પાલીતાણા ટાઉન પોલીસે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. બુટલેગર થયો ફરાર, એક લાખ સાઠ હજારનો મુદ્દામાલ કરાયો જપ્ત. પાલીતાણા ટાઉન પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન બાતમી મળવા પામી હતી કે પાલીતાણાના વીરપુર ગામે આવેલ આંગણવાડી પાસે રહેતા અજયભાઈ પ્રેમજીભાઈ ગોહિલ નામના વ્યક્તિ પોતાના કબજા ભોગવતા મકાનમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ વેચાણ માટે સંડોવાયેલ હોય, જે બાતમીના આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને પોલીસને સફળતા મળી હતી કે જેમાં અજયભાઈ પ્રેમજીભાઈ ગોહિલ નામના વ્યક્તિ ફરાર થયા હતા અને પોલીસે એક લાખ સાઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાલીતાણા ટાઉન પોલીસે પાલીતાણા વિસ્તારમાંથી પેટ્રોલિંગ દરમિયાન મોટી માત્રામાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં પેટ્રોલિંગ દરમિયાન વીરપુર ગામે રહેતા અજયભાઈ પ્રેમજીભાઈ ગોહેલના રહેણાંકી મકાનના બાથરૂમમાંથી અલગ અલગ કંપનીની વિદેશી દારૂની એકસો સાઠ એમએલની આઠસો બોટલો ઝડપી પાડી હતી, જેની કિંમત રૂપિયા એક લાખ સાઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરીને પોલીસે અજયભાઈ પ્રેમજીભાઈ ગોહિલ નામના વ્યક્તિ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો દાખલ કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવેશ મકવાણા, GA news, Palitana.